નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસ ને વાર બુધવાર આજે આપણે જસદણ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલાં આરબી ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબ્સ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ ઇંગદાણા અગિયારસો થી પંદરસો ને પાંચ રૂપિયા ઘેરો તેતાલીસો થી બાવનસો પચાસ રૂપિયા એરંડા એક હજાર એસી થી એક હજાર એસી રૂપિયા તેરસો ને પચાસ રૂપિયા મરચાલાલ પંદરસો થી એકતાલીસો ને પંચાણું રૂપિયા મેથી નવસો રૂપિયા અડદ સાતસો થી ચૌદસો રૂપિયા મગ અઢારસો રૂપિયા સોયાબીન સાતસો આઠ થી આઠસો પચીસ રૂપિયા બાજરી બસો એસી થી ચારસો ચાલીસ રૂપિયા તલકાળા અઠ્યાવીસો થી અઠ્યાવીસો રૂપિયા તલ સફેદ બાવીસો પંચાવન થી સત્યાવીસો રૂપિયા ત્રણસો પચાસ થી પાંચસો ને વીસ રૂપિયા કમલોકવંત ત્રણસો ત્રીસથી ચારસો એંસી રૂપિયા મગફળી નવસો પચાસથી તેરસો ને અગિયાર રૂપિયા કપાસ તેરસો પચાસથી પંદરસો ને સિત્તેર રૂપિયા